વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જાહેર રજાની ઘોષણા કરવા રાજ્યપાલ અને મુખ્યમંત્રીને સંબોધતું આવેદનપત્ર ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા ઝઘડિયાના નાયબ કલેક્ટરને પાઠવવામાં આવ્યું હતું. નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવાની યુનો દ્વારા ઘોષણા કરવામાં આવી હતી, જેના અનુસંધાને તે દિવસે દેશભરમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ તે દિવસે સરકાર દ્વારા જાહેર રજા ઘોષિત કરવામાં આવતી નથી. જેના અનુસંધાને ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા રાજ્યપાલ અને મુખ્યમંત્રીને સંબોધીને લખેલું આવેદનપત્ર નાયબ કલેક્ટર ઝઘડિયાને પાઠવવામાં આવ્યું છે. આવેદનપત્રમાં તેઓએ જણાવ્યું છે કે ગુજરાતમાં એક કરોડ જેટલા આદિવાસીઓ છે, પરંતુ તેમની આદિવાસી સંસ્કૃતિ અને કુદરતી જીવનશૈલી આધારિત જીવન પદ્ધતિને ક્યારેય ધ્યાનમાં લેવામાં આવતી નથી, જે સૌથી દુઃખદ બાબત છે. ખ્રિસ્તી, પારસીઓ, વિદેશી આર્યોના તહેવારોમાં જાહેર રજા આપવામાં આવે છે, જ્યારે ભારત દેશના મૂળ નિવાસી આદિવાસીઓ માટે એક પણ રજા આપવામાં આવતી નથી. આદિવાસી સમાજના સૌથી વધારે અધિકારોનું શોષણ ભારત દેશમાં થતું આવ્યું છે, જેથી આગામી નવમી ઓગસ્ટે આદિવાસી સન્માનમાં જાહેર રજા ઘોષિત કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
હું ધર્મેશભાઈ વસાવા આજ રોજ પ્રાંત સાહેબને એક આવેદનપત્ર રજૂ કરવા આવ્યા હતા. એ આવેદનપત્ર એટલા માટે અમે રજૂ કરવા આવ્યા હતા કે અમારે જે વિશ્વ આદિવાસી દિવસ નવમી ઓગસ્ટ જે મનાવવામાં આવે છે, એની આજ દિન સુધી કોઈ દાડે જાહેર રજા કરવામાં નથી આવતી. એટલા માટે અમે આજે ભૂપેન્દ્ર પટેલ સાહેબશ્રીને અને મહામહિમ રાજ્યપાલશ્રીને એ gujarat રાજ્ય ગાંધીનગર ભવન સાથે અમે આ પત્ર મોકલાયું છે. પણ જો અમારા આ પ્રશ્નનો જવાબ ના આવે તો આ નવમી ઓગસ્ટ જાહેર રજા ના કરે તો આવતી નવમી ઓગસ્ટ પહેલા અમારા આખા આખા ગુજરાતની અંદર gujarat બંધ કરી દેવામાં આવશે. કેમ કે આદિવાસીઓને આ સરકાર શું સમજે છે? કેમ કે મૂળ માલિક સુપ્રીમ કોર્ટ પણ એમ કહેતી હોય કે ભારત દેશના માલિક આદિવાસી છે, તો આદિવાસીઓને નવમી ઓગસ્ટના દિવસે રજા આપવામાં કેમ નથી આવતી? આ એટલા માટે અમે આજે કલેક્ટર સાહેબને આ પત્ર આપવા આવ્યા હતા. જય જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર.